એ કેટલું નાખીએ છીએ આપણે?
એ આઠ કિલો.
આઠ કિલો. અને આ કેટલા વીઘાનું માપ હશે?
આ બે વીઘાનું છે.
બે વીઘાનું.
એટલે વીઘે એવરેજ ચાર કિલો ફોસ્ફરિક એસિડ
ઓકે, પછી બીજું શું એડ કરો છો?
અને યુરિયા.
ઓકે, યુરિયા કે બાર કિલો.
યુરિયા બાર એક કિલો વીઘે,
ઓકે.
એટલે એક પીપામાં બાવીસ કિલો નાખીએ.
હમ હમ
એટલે આ યુરિયા પેલું બસો એમએલ, એટલે ફૂલ બે ડબલો નાખી દે ને બીજું ઉપર નાખવાનું.
આ ઢાંકણું કેટલા એમએલનું છે?
પંચોતેર એમએલ ફૂલમાં.
પંચોતેર. ઓકે,
બાજુ જતું રહે ને તો એમને આવે એટલે આસપા લખેલું આવે. બસ,
સરસ, thank.
તો પચાસ એમએલ કરવાનું છે, એટલે નીચલા કાપે છે, એનાથી નીચેનો કાપો છે ને. બસ, નાખી દે ઢોકણું આખું જ મેં નાખી દે, ધોઈ જશે પાણી.
બહુ સરસ.
હવે તો હવે ચાલુ કરજે. હે, હે અંદર છે તો ઉપર આવી આવ્યું, છોડ દે. હમ.
કેળવનું ને નાખીએ ને ત્યાં ફરી ખાતરને બધું ઓછું નાખવું પડે.
ઓછું નાખવું પડે છે. ઓકે.
અને અમે તો આ પોર આસપાસથી જ કેરો પકવ્યો.
શું વાત છે!
હા,
એનાથી શું ફાયદો થયો કેળમાં?
કેર સારી થઈ ને આમ રિઝલ્ટ સારો આવ્યો ખાતર.
અચ્છા, ઉત્પાદનમાં ફરક પડે છે અને ગુણ ગુણવત્તામાં?
હા, ગુણવત્તામાં પેલા પીરા જે શિયાળામાં પોદા થઈ જાય છે ને એ નહીં પડતા.
હા. અચ્છા, ઓકે.
એટલે આપવાનો ફેર તો ખરો જ.
બીજું હે ને, બીજું શેમાં શેમાં આપી તમે?
આ એનમાં આ એનમાં આલી, પછી આ ચીકોરી.
ચીકોરીમાં,
હા, અને
પછી
પત્તરવેલીમાં આપી છે ને.
પથ્થરવેલીમાં આવી.
પત્તરવેલીમાં આપી.
હા,
હા,
પત્તરવેલીમાં કેવી રીતના આપો છો તમે લોકો?
એ આવી રીતે પાણીમાં જ.
આવી રીતે જ
એટલે પાણીમાં લિક્વિડ કરી
હા, અને ડ્રીપ હોય તો ડ્રીપ
ડ્રીપમાં ડ્રીપમાં આપી.
ડ્રીપમાં આપી દો.
ના દેવાનું, પીપલામાં વગાડ.
અચ્છા, પત્તરવેલી કેટલી રોપી છે?
અમે પથ્થરવેલી ચાર વીઘા.
ઓકે. એપસાઇટીથી શું શું ફાયદા થાય?
એનાથી પાંદો એકદમ લીલો, પેલો ધારો ભરે છે ને એ ભરે નહીં, એકદમ લીલું ને લીલું જ રહે.
અચ્છા, ઓકે.
લીલો પાંદા જ રહે.
એ સિવાય પાણીમાં કોઈ ફરક પડે છે ખરો?
પાણી જમીન પોચી પડે.
જમીન પોચી બનાવે છે. ઓકે. અને ખાતર ઓછું થાય ખરું?
ઘણું બધું ઓછું થઈ જાય.
અચ્છા. અને સાથે તમે જે પત્તરવેલીમાં આપો છો કે કોઈ પણ પાકમાં, એનાથી તમારી મહેનત ઓછી થાય ખરી?
હા હા હા, હું ખાતરની બધી મહેનત, જે મોંઘી મોંઘી બ્રાન્ડના ખાતર હતા એ ઓછા થઈ ગયા, અને આ દવા છોટવાની ને એન કરતા આ ઈજી પડે ને, પાણી ચડાવી દઈએ પીપળા.
ઓછા, બરોબર, ફાઇન. એટલે પાણીનો ગાળો વધે જ ખરો લા કે ભાઈ તમે દસ દિવસે પાણી વાળતા હોય એની જગ્યાએ વીસમાં પચીસમાં દિવસે કોઈ પાણી આવે ખરું?
હા, આ પહેલા કોરું વધારે પડી જતું, આના લીધે ભેજ વધારે રહે,
ભેજ વધારે છે, એટલે જમીન પોચી થાય જ ખરી?
ઓછી થાય. હા,
અને દવા સાથે આપો છો ખરા?
દવા સાથે તો
કોઈ જીવાત પડે તો એમાં કઈ એમાંય આપો છો કે એમાં કેટલી આપો?
હા હવે આલીએ, આવી રીતે પાણી જ આલી દઈએ એટલે જીવાત બીવાત આવે નહીં.
અચ્છા, પાણીમાં જ આપી દો છો, બરોબર. અચ્છા, તમારું નામ શું?
સાજીદ સાજીદ
સા સાજિદભાઈ. સાજિદભાઈ, આ APSA eighty વિશે ખેડૂતોને તમારે માર્ગદર્શન આપવું હોય તો તમે શું કહેશો?
આ એ યુઝ કરશે તો સારા એમને લીધે કે બધી એનાથી ઘણી બધી ફાયદા થાય છે.
અચ્છા. હમ.
ખાતરમાં આપણે બચી જઈએ કે આ મોંઘા મોંઘા ખાતર લાવીને નાખીએ છે એના કરતાં આ નાખીએ તો આપણને સારું ઉત્પાદન મળે ને એવું બધું.
હા હા, ઓકે.